સાંસારિક જીવનમાં લોકો પાસે અનેક પ્રકારના કામ હોય છે, જેથી જરૂરી નથી કે તમારી પાસે દરરોજ એટલો સમય હોય કે તમે આખો સપ્તશતીનો પાઠ કરી શકો. જેથી આજની ખાસ વાતમાં આપણે જાણીશું માં દુર્ગાના આશીષ પ્રાપ્ત કરવા કુંજીકા સ્તોત્રનો કેવો છે મહિમા. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ કુંજિકા સ્તોત્રની જાણકારી આપીશ. ઘણા લોકોના પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમે કુંજિકા સ્તોત્રનો પાઠ કરીએ છીએ તો આ સ્તોત્રનો પાઠ કરવાથી અમને શું ફાયદો થાય, આ પાઠ ક્યારે કરવો જોઈએ, કઈ રીતે કરવો જોઈએ? તો એ લોકોના પ્રશ્ન પ્રમાણે આજનો મારો કાર્યક્રમ છે. પહેલી વાત કહી દઉં કે આ સ્તોત્રનું નામ જ છે કુંજિકા સ્તોત્ર. કુંજિકા એટલે એવું કહેવાય છે કે ચાવી. કુંજિકાનો અર્થ થાય ચાવી. આ એક એવી ચાવી છે કે દરેક વ્યક્તિના કિસ્મતને ખોલી નાખે એવી ચાવી છે. અને આ ચાવીથી, આ કુંજિકા સ્તોત્રથી એક નહીં પણ અનેક લાભ થાય છે તેવું આ સ્તોત્રમાં કહેલું છે. હવે રહી વાત પ્રમાણની, તો આ સ્તોત્ર કોણે કહ્યું છે અને કોણ સાંભળી રહ્યા છે? તો એવું કહેવાય છે કે આ સ્તોત્ર શિવ અને પાર્વતી વચ્ચેનો સંવાદ છે. આ સ્તોત્ર તમને ક્યાં જોવા મળે? તો માતાજીનો જે ચંડીપાઠ આવે છે, ચંડીપાઠ પૂર્ણ થાય એટલે છેલ્લે તમને છેલ્લા પેજ ઉપર તમને કુંજિકા સ્તોત્ર લખેલું દેખાશે. હવે આ સ્તોત્ર જે દરેક લોકો કરી શકે, કેમ કે બીજા બધા સ્તોત્રની અંદર વધારે શ્લોકો હોય. ચંડીપાઠમાં જેમ 700 શ્લોક છે, તો અલગ અલગ ગ્રંથોમાં અલગ અલગ શ્લોક હોય. કોઈમાં 50 હોય, કોઈમાં 100 હોય, કોઈમાં 200 હોય, કોઈમાં 25 હોય. પણ સૌથી નાનું સ્તોત્ર અને સૌથી વધારે ચમત્કારી સ્તોત્ર જેને કુંજિકા સ્તોત્ર કહેવામાં આવે છે. અને આ સ્તોત્રની અંદર શ્લોકમાં એવું લખ્યું છે કે શિવ ઉવાચ શિવ ઉવાચ કહેતા ભગવાન શિવજી કહે છે, કોને? તો કે મા પાર્વતીને. અને શું કહે છે? તો શ્લોકમાં કહ્યું કે શૃણુ દેવી પ્રવક્ષામી. શૃણુ દેવી, હે દેવી તમે સાંભળો. શૃણુ દેવી પ્રવક્ષામી, હું બોલું છું તમે સાંભળો. કુંજિકા સ્તોત્ર ઉત્તમ, હે દેવી હું કુંજિકા સ્તોત્રની વાત કરી રહ્યો છું, તમે શાંતિથી સાંભળો, કેમ કે આ સ્તોત્ર બહુ જ ચમત્કારી છે. શૃણુ દેવી પ્રવક્ષામી કુંજિકા સ્તોત્રમુત્તમ યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપઃ શુભમ ભવેત. યેન મંત્ર પ્રભાવેન, હે દેવી આ જે સ્તોત્ર છે એનો મંત્રનો એટલો પ્રભાવ છે કે ચંડી જાપ શુભમ ભવેત. દેવીનો જે પાઠ કરીએ એ પાઠની તાકાત આમાં રહેલી છે. શુભમ ભવેત. જેમ માતાજીનો ચંડી પાઠ કરીએ તો એના નિયમ શું હોય? ચંડી પાઠ કરતા પહેલા કવચ કરવું પડે. કવચ, અર્ગલા, કિલકણ, નવાણ મંત્ર કર્યા પછી જ માતાજીનો પાઠ થાય. પણ આ સ્તોત્રની અંદર લખ્યું છે ન કવચમ નાર્ગલા સ્તોત્રમ કીલકમ ન રહસ્યકમ ન સુક્તમ નાપી ધ્યાનમ ચ ન ન્યાસો ન ચ વાર્જનમ. હે દેવી, આ સ્તોત્રમાં ન કવચમ નાર્ગલા સ્તોત્રમ, ન કવચ કરવાની જરૂર છે, ન અર્ગલા સ્તોત્ર કરવાની જરૂર છે, ના કિલક કરવાની જરૂર છે, ન રહસ્ય કે ના સૂક્ત કરવાની જરૂર છે. સીધું ડાયરેક્ટ વાંચી શકાય. આ એવું સ્તોત્ર છે. અને લખ્યું છે કુંજિકા પાઠ માત્રેન દુર્ગા પાઠમ ફલમ લભેત. જે વ્યક્તિ ચંડીપાઠ કરવામાં સમર્થ ન હોય અથવા આવડતું ન હોય અથવા ખબર ન પડતી હોય તો તે વ્યક્તિ આ કુંજિકાનો પાઠ કરી શકે છે. લખ્યું છે કુંજિકા પાઠ માત્ર દુર્ગા પાઠમ ફલમ લભેત. દુર્ગા પાઠ એટલે કે ચંડી પાઠનું ફળ આપવાવાળું કોઈ સ્તોત્ર હોય તો એ કુંજિકા સ્તોત્ર છે. કુંજિકા પાઠ માત્ર દુર્ગા પાઠમ ફલમ લભે અતિ ગુહ્યમ તરમ દિવ્યમ દેવાનામ દુર્લભમ. હવે એનો શબ્દ જે છે એ શિવજી બહુ સુંદર કહે છે, અતિ ગુહ્ય તરમ દેવી, હે દેવી હું જે વાત કરી રહ્યો છું એ કોઈ ગુપ્ત વાત છે. અતિ ગુહ્ય તરમ દેવી દેવાના બી દુર્લભમ, દેવોને પણ દુર્લભ, દેવોને પણ ખબર નથી એવા સ્તોત્રની હું વાત કરી રહ્યો છું. અતિ ગુહ્ય તરમ દેવી દેવાના બી દુર્લભમ ગોપનીય પ્રયાસ સ્વરો નિરીવ પાર્વતી. હે પાર્વતી, જે રહસ્ય જે ઘણા બધા મંત્રોચ્ચારણ અથવા ઘણા બધા અધ્યયન કર્યા બાદ જે સફળતા નથી મળતી, તો આ એક જ સ્તોત્ર જેમાં છે નાનું પણ ફાયદો બહુ મોટો છે. પાછું એવું લખ્યું, મારણમ મોહનમ વંશ સ્તંભનો ચાટનાદિકમ પાઠ માત્રેણ સંસિદ્ધિમ કુંજિકા સ્તોત્રમ ઉત્તમ.
આ સ્તોત્ર કરવાથી એવું કહેવાય કે મારાના મોહનમ વંશ, આ પાઠથી એક તો દેવીની કૃપા મળે છે, આરોગ્ય સારું છે, પ્રગતિ થાય છે, મન પ્રફુલ્લિત રહે છે. પણ એની સાથે સાથે અમુક વસ્તુઓ, જેમ આપણે કહીએ ને કે ઘણી વખત લોકોને એવું લાગે કે મારા ઘરમાં કોઈ નેગેટિવ વસ્તુ છે, કોઈ અશુભ તંત્ર છે, કોઈ ખરાબ કર્યું છે અથવા આવું છે, આવું લોકોના ઘણાને કોઈને ભ્રમ હોય ને કોઈને સાચું પણ હોય. તો ઘણી વખત આપણને એવું લાગે કે કોઈ વસ્તુ આપણામાં ક્યાંક ખરાબ થઈ છે, તો લખ્યું છે કે મારાના મોહનમ વંશ સ્તંભનો ચાટરાધિકમ, કે આવી બધી નેગેટિવ વસ્તુને દૂર કરી શકે છે, ખરાબ વસ્તુને દૂર કરે છે આ સ્તોત્ર. હું નથી કહેતો, હું તો ખાલી સ્તોત્રમાં જે લખ્યું છે તેનું વર્ણન કરું છું. તો અહીંયા એવું લખ્યું પછી આગળ ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે ગ્લુમ હુમ ક્લીમ જુમ સહ જ્વાલા જ્વલ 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 પ્રજ્વલ પ્રજ્વલ ઐમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે જ્વલ હમ સમ લમ ફટ સ્વાહા. નમસ્તે રુદ્ર રૂપેણે નમસ્તે મધુમર્દિની નમઃ કૈટભહારિણી નમસ્તે મહિષાર્દિની નમસ્તે શુંભ ત્રિચ નિશુંભ સુરદાતની જાગૃતદેવી મહાદેવી જપમ સિદ્ધિમ કુરુ સ્વમે. ऐं કાર્ય સૃષ્ટિ રૂપાય રીમ કાલી પ્રતિકાલિકા ક્રીમ કાલિકામ રૂપેણી બીજે રૂપે નમોસ્તુતે. ચામુંડા ચંડ ધાતી ચ યૈકારી વરદાયની વિચ્ચે ચા ભયદા નિત્યમ નમસ્તે મંત્ર રૂપ દીની ધામ ધીમ ધૂમ દુર્ગડી પત્ની વામી મુમ વાગ્દેશ્વરી ક્રામ કિમ કુમ કાલિકા દેવી સામસીમ સુમે શુભમ કુરુ. હુમ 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 કાર રૂપિણી જમ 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 બનાદિની ભ્રામ ભ્રીમ ભૈરવી વિદ્ય ભવાની તે નમો નમઃ. અમ કમ ચમ ટમ પમ યમ સમ ભીમ દુમ ઐમ હમ ચમ ધીજાગ્રમ ધીજાગ્રમ ત્રોટાય ત્રોટાય દીપ્તમ કુરુ કુરુ સ્વાહા. તમને લાગશે કે શાસ્ત્રીજી આ શું બોલો છો? આ સ્તોત્ર બોલું છું. સ્તોત્ર મને તો મોઢે છે, પણ તમે જો બોલશો તો ધીરે ધીરે તમને પણ કંઠસ્થ થઈ જશે. પામ ભીમ બુમ પાર્વતી પૂર્ણા ખામ ખીમ ખુમ ખે ચરિત્રા સામ સીમ સુમ સપ્ત દિવ્યા મંત્ર સિદ્ધિમ કુરુ સ્વમે. તમે જો આ સ્તોત્ર ખાલી શીખી જાઓ છો બોલતા, તો કદાચ તમે કલ્પના નહીં કરી હોય કે આ સ્તોત્રથી કેટલા ફાયદા છે. ક્યારે કોઈ નેગેટિવ વસ્તુ અસર ના કરે. યંત્ર મંત્ર તંત્ર ખરાબ જગ્યા હોય, આસુરી તકતી હોય તો બધી જ વસ્તુ ભાગે છે. ભૂત પિશાચ બધું જ ભાગે છે. કેમ કે શિવજીના ગણો છે ભૂત પ્રેત. એવું આપણે આવે છે કે ભાઈ શિવજીના લગ્ન થયા ને ત્યારે શિવજીની જે ટોળી હતી ને ભૂતોની ટોળી હતી, આવું ગ્રંથમાં અને શાસ્ત્રમાં લખેલું છે. તો એવું કહેવાય છે કે આ સ્તોત્ર ભણવાથી આસુરી શક્તિઓ પણ પલાયન થાય છે, ભાગે છે. ઇદમ તુ કુંજિકા સ્તોત્ર મંત્ર જાગૃત હેતવે ભક્તને દાતવ્યમ ગોપિતમ રક્ષ પાર્વતી. હે પાર્વતી, આ સ્તોત્ર પાછું રક્ષણ પણ કરે છે અને ગોપનીય તો છે, પણ જોડે જોડે અત્ર તત્ર સર્વત્ર પરિવારનું બધી બાજુથી રક્ષણ કરે છે. એટલે આ સ્તોત્ર ચમત્કાર ગોપનીય છે, એટલે હું તમને શાંતિથી કહું છું. આવું શિવ પાર્વતીને કહે છે. યસ્તુ કુંજિકયા દેવી હિનામ સપ્ત સિદ્ધિ પદે ન તસ્ય જાતે સિદ્ધિ અરણ્યે રોદનમ યથા.
હે દેવી, જે વ્યક્તિ આ સપ્તશતી પાઠની જગ્યાએ આ સિદ્ધ કુંજિકા સ્તોત્ર કરે છે તો એને ઘણા ફાયદા થાય છે. મિત્રો, તમારા ઘરમાં કદાચ આ ગ્રંથ હોય તો ચોક્કસ આનું નિત્ય રોજ એક કુંજિકા સ્તોત્ર ભણી જવું. 2 કે 3 મિનિટ લાગશે, વધારે કોઈ ટાઈમ લાગે નહીં. પણ આ સ્તોત્ર જો બોલવામાં આવે છે તો એના ઘણા ફાયદા છે. વિશેષમાં ક્યારે બોલવું? જો તમે નિત્ય બોલવામાં સક્ષમ ન હોય અથવા સમય ના હોય તો અષ્ટમ્યામ ચમચા દુર્દશ્યામ નવમ્યામ ચૈકચેતસ, આઠમનો દિવસે ખાસ પાઠ કરવો. આઠમ, નોમ, ચૌદસ, મંગળવાર અથવા રવિવાર પણ લઈ શકાય. હવે રહી વાત કે આના નિયમ શું? આના કોઈ નિયમ હોતા નથી. આના ખાલી સરળ એટલું કે તમે જ્યારે પૂજા કરવા બેસો છો, સ્નાન કરી પવિત્ર થઈ અને માતાજીના મંદિરની અંદર એક દીવો કરવાનો, જેમાં સરસવના તેલનો દીવો કરવાથી જો તમારા ઉપર તમને એવું લાગે કે ભાઈ નેગેટિવ વસ્તુ છે અથવા કોઈ કામ થતું નથી અથવા શત્રુનો ભય છે, તો સરસવનો દીવો કરવાનો. અને તમે જો તમારો સંકલ્પ પરિવારનું સુખ શાંતિ માટે હોય, ધનનું આગમન માટે હોય, રક્ષણ માટે હોય, તો ખાસ કરીને ઘીનો દીવો કરવાનો. કુંજિકા સ્તોત્રના પાઠ કરવા બેસો ત્યારે બને ત્યાં સુધી તમારી પાસે લાલ રંગનું આસન હોય તો લાલ રંગના આસન ઉપર બિરાજમાન થઈને આ પાઠ કરવો. કેટલા પાઠ કરવા? તો બને ત્યાં સુધી ઓછામાં ઓછા 21 પાઠ તમારે કરવાનું. જ્યારે બેસો છો ત્યારે 21 પાઠ કરવાનો નિયમ તમે લઈ શકો છો. હા, તમે કદાચ ક્યારે બોલ્યા ના હોય તો રોજે રોજનો પહેલાં એક એક પાઠ કરજો, એટલે ધીરે ધીરે કરતાં કરતાં તમને એકદમ કમ્પ્લીટ આવડી જાય. પછી જ્યારે જ્યારે દુર્ગાષ્ટમી આવે, આઠમ આવે અથવા નવમી તિથિ આવે અથવા ચતુર્દશી તિથિ આવે, તો આના તમે વિશેષ પાઠ કરજો. અને જ્યારે પાઠ કરો છો એ પહેલાં તમારે એક સંકલ્પ કરવાનો, કેમ કે કોઈ પણ કામ કરો છો વગર સંકલ્પ વગર એ કાર્ય સિદ્ધ નથી થતું. જેમ ગાડીની અંદર સ્ટેરિંગ ના હોય તો ગાડી કઈ દિશામાં જશે એ કોઈ નક્કી નથી, પણ ગાડી ચાલે છે ચોક્કસ. એમ આપણે જે હેતુથી તમે કુંજિકા સ્તોત્રનો પાઠ કરવા માંગો છો તો હેતુ પહેલાં પ્રથમ મા ભગવતીને જ્યારે પૂજન કરો છો, માને તિલક કરી, નમસ્કાર કરી, સંકલ્પ કરી, અને તમારા સંકલ્પ એટલે મનની વાત, તમારા મનની વાત તમારા કુળદેવીને કરવાનું કે હે દેવી, હું આ ઉદ્દેશ્યથી હું આ પાઠ કરું છું. અને એ પાઠ તમે જે કરો છો એનો નિયમ તમારે લેવાનો કે ભાઈ હું આ 3 મહિનામાં પતાવીશ કે સડભીર માસે કે 6 મહિનામાં પતાવીશ કે 1 વર્ષ સુધી કરીશ અથવા યથાશક્તિ કરીશ. આવો તમારો સંકલ્પ પહેલાં દેવીને કરવાનો. સંકલ્પ એટલે હાથમાં પાણી લઈ બોલીને પછી પાણી મૂકવાનું, એને સંકલ્પ કહેવાય. પણ પાઠ જે કંઈ કરતા હોય એ જે કંઈ તમે બોલો છો તો એ પ્રમાણે એ પાઠ તમારે કરવા જરૂરી છે. હા, તમે પાઠ કરવામાં સક્ષમ નથી, તમને ફાવતું નથી અથવા વાંચતા આવડતું નથી અથવા તો પછી તમે કોઈ સારા વિદ્વાન પંડિતની સહાય લઈ અને આ પાઠનું અનુષ્ઠાન પણ કરાવી શકો છો. અનુષ્ઠાન પણ બહુ જ પરિણામ આપે છે. અનુષ્ઠાનના નિયમ હોય કે આ પાઠ તમે 100 વાર કરાવી શકો, સહસ્ત્ર કહેતા 1000 વાર કરાવી શકો અને લક્ષ કહેતા 1 લાખ પણ પાઠ કરી શકાય છે. તો કુંજિકા સ્તોત્રનો જેટલા પાઠ વધ્યા એટલી એની તાકાત વધી. અને એવું કહેવાય છે કે આ પાઠ અન્ય પાઠ કરતાં તો શ્રેષ્ઠ એટલે છે, કેમ કે સ્વયં શિવજી કહે છે. અને કોને કહે છે? મા પાર્વતીને કહે છે. અને એવું પણ કહે છે ગોપનીય, જે ગુપ્ત વિદ્યા, જે ગોપનીય છે, જે કોઈને ખબર નથી, ચમત્કારી વસ્તુ, આ એ પારસમણી સમાન કોઈ સ્તોત્ર હોય તો એ સ્તોત્ર છે કુંજિકા સ્તોત્ર. તો અહીંયા આ ચંડી પાઠની અંદર તમને જોવા મળશે મિત્રો, સરસ મજાનું કુંજિકા સ્તોત્રની આજે મેં તમને જાણકારી આપી છે. બને ત્યાં સુધી પાઠ કરતા હોય ત્યારે થોડું સ્પષ્ટ ઉચ્ચારણ અને શુદ્ધ ઉચ્ચારણ કરી અને વાંચવું જરૂરી છે, કેમ કે ઘણા લોકો ઉતાવળથી કરે અને એની અંદર શબ્દની અશુદ્ધિ આવે છે. તો શબ્દની અશુદ્ધિ ન આવે તેનું ધ્યાન રાખીને ધીમે ધીમે કરવાનું. ભલે થોડો સમય લાગે, શરૂઆતમાં નવા નવા તમે કદાચ પાઠ કરશો તો થોડો સમય લાગશે, પણ ધીરે ધીરે તમને એ પાઠ આવડી જશે અને આ પાઠના ઘણા બધા ફાયદા જે તમે તમારી જીવનમાં તમે અનુભૂતિ કરતા રહેશો. મિત્રો, આજે સરસ મજાનું મેં જગદંબા એટલે કે આદ્ય શક્તિનો કુંજિકા સ્તોત્રના વિશે જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.